dadanivartao. એક ગામમાં નાની chakli ચમકી રહેતી હતી. દિવાળી આવવાની હતી. બધે સાફ સફાઈ, rangoli અને મીઠાઈની સુગંધ ફેલાઈ હતી. ગોલુ અને કાજલ ઘરને રંગીન લાઇટથી સજાવી રહ્યા હતા. ચમકી ઉત્સુક થઈને બોલી,
કાજલ, આ બધું શું ચાલે છે?
કાજલ તો હસીને બોલી,
ચમકી, આ તો દિવાળીની તૈયારીઓ ચાલે છે. આપણે અંધકારને ભગાડીને પ્રકાશ લાવીએ છીએ.
ચમકી આશ્ચર્યચકિત થઈ ગઈ અને બોલી,
પ્રકાશ અંધકારને ભગાડે છે? પણ કેવી રીતે?
તે જ સમયે નાનો દીયો બોલવા લાગ્યો,
હું બતાવું, જ્યારે હું સળગું છું ત્યારે અંધકાર દૂર ભાગી જાય છે.
ચમકી હસીને બોલી,
અરે દીવા, તું તો જાદુ કરતો હોય એવું લાગે છે.
દીવો ધીમેથી સમજાવતો બોલ્યો,
એ ના ચમકી, જાદુ નહીં. પ્રકાશ એટલે જ્ઞાન, સચ્ચાઈ અને પ્રેમ.
જ્યારે આપણે સાચું બોલીએ અને બીજાને મદદરૂપ બનીએ ત્યારે અંધકાર એટલે કે દુઃખ, ખોટ અને ડર આપોઆપ દૂર થઈ જાય છે. ગોલુએ દીવો પ્રગટાવ્યો. આખું ઘર પ્રકાશથી ઝળહળી ઉઠ્યું. ચમકી આનંદથી બોલી,
હવે મને સમજાયું, દિવાળી એટલે પ્રકાશનો તહેવાર અને સારા કામ કરવાનો સમય.
કાજલે કહ્યું,
હા, અને આપણે ભૂલ ન કરવી, ફટાકડા નહીં ફોડવા, કારણ કે તે પક્ષીઓ અને પર્યાવરણને નુકસાન પહોંચાડે છે.
ચમકી તો ખુશ થઈ ગઈ.
હું બધાને કહી આવું છું કે દિવાળી ઉજવીએ દીવાથી, નહીં કે ધુમાડાથી.
અને એ રાતે આખા ગામમાં ચમકીનો અવાજ ગૂંજતો રહ્યો કે
પ્રકાશ ફેલાવો, પ્રેમ ફેલાવો, આજ છે સાચી દિવાળી.